પુસ્તક shree krushna jeevanleela ભાગ એક, લેખક પન્નાલાલ પટેલ. પ્રકરણ ઓગણત્રીસ, પૂતનાની શોધખોળ. mathura નગરીમાં તેમજ શૂર પ્રદેશ પર કંસે વર્તાવેલો કેર એની રાણીઓના કાને પણ આવતો હતો. પૂતનાના હાથે કુમળા બાળકોની ચાલી રહેલી હત્યાથી એમના જીવને પણ ખૂબ જ ત્રાસ થતો હતો. એક દિવસ કંસને રાજીમાં જોઈ બેઉ બહેનોએ વાત ઉપાડી. અસ્તિએ કહ્યું,
નાથ, ગિરિવ્રજમાં લગ્ન વખતે આપેલું વચન ક્યારે પાળશો?
કંસ સ્વપ્ન જોતો હોય તેમ અસ્તિ સામે તાકી રહ્યો. પ્રાપ્તિએ કહ્યું,
એ લગ્ન પ્રસંગે તમે રાજાઓની સભા વચ્ચે પિતાજીને નહોતું કહ્યું કે તમે નિર્ધારેલો પશુપતિ યજ્ઞ હું પૂર્ણ કરાવીશ?
હા હા, પણ હે સુંદરીઓ, તમે જ મને તે વખતે કાલયવન પર ચડાઈ કરતા નહોતો રોક્યો? પછી તો હું પણ આ દુષ્ટ વિષ્ણુની ચિંતામાં બધું જ ભૂલી ગયો છું.
મહારાજ, તમારા આ યાદવ દુશ્મનો અંદર અંદર તમારી હાંસી કરતા હશે. એ લોકો કહેતા હશે કે રાજાઓને કેદ કરવાને બદલે કંસ એનું સામર્થ્ય કુમળા બાળકોને સંહારવામાં દેખાડી રહ્યો છે.
કંસ એકદમ બદલાઈ ગયો. પ્રિયતમમાંથી પ્રકોપ થઈને ઊભો રહ્યો. આગ ઝરતી નજર સાથે રાણીઓને એ પૂછવા લાગ્યો,
કોણ છે આવું કહેનાર રાણીઓ? એકવાર તમે મને આ શત્રુનું નામ આપો. વિજય પ્રસ્થાન કરતા પહેલા હું એને ધર્મનિષ્ઠો જેમ શ્રીફળ વધેરે એ રીતે હું આ દુષ્ટ યાદવોનો વધ કરીને કૂચ કરી જઈશ.
ક્ષણેક થંભીને પછી સ્વગતની જેમ ઉમેર્યું,
સારું થયું તમે મને આ વાતનું સ્મરણ કરાવ્યું. એક, બે અને ત્રીજે દિવસે જ હું દક્ષિણ દિશામાં પ્રસ્થાન કરીશ. એક વખત તમે મને વાતો કરનારનું નામ આપો.
રાણીઓએ મહામુસીબતે કંસને મનાવી લીધો. તેમણે કહ્યું,
અમે કોઈને વાતો કરતા સાંભળ્યા પણ નથી અને કોઈએ અમારી આગળ આવીને વાત પણ નથી કરી. અમે તો માત્ર મનુષ્યના આ પ્રકારના સ્વભાવના આધારે જ કહીએ છીએ.
કંસ પણ ઠંડો પડ્યો. પછી તો એ પોતાનું વચન યાદ કરાવવા બદલ રાણીઓનો ગુણ પણ માનવા લાગ્યો. કંસે બીજા દિવસે ઉપવનમાં અસુરોની સાથે સાથે પોતાના વગના યાદવોની સભા ભરી. એમના માથે વિષ્ણુને શોધી કાઢવાનો ભાર ઉપરાંત વિરોધીઓ ઉપર પણ ઉઘાડી તલવાર સતત ઉગામેલી રાખવાની જવાબદારી ઓઢીને અંતમાં કહ્યું,
નહીં તો સ્મરણ રાખજો, જે કોઈ પોતાની જવાબદારીમાં બેદરકાર જણાશે એનો હું સૌથી પહેલો સંહાર કરીશ અને પછી જ પેલા દુશ્મનનો.
અને ત્રીજા દિવસે કંસ પોતાની ચતુરંગીણી સેના લઈને દક્ષિણ દિશામાં ઉતરી પડ્યો. જરાસંઘના વિરોધી હોય એવા રાજાઓના નામ મમળાવતો અને જાણે આવડી મોટી સેનાને આવતા જતા જ આટલો સમય ન થયો હોય એ રીતે છ આઠ માસમાં તો ત્રણ રાજાઓને કેદ કરીને ગિરિવ્રજના કેદખાનામાં મોકલાવી mathura પાછો પણ ફરી ગયો. અને જાણે માથા ઉપરથી ઘણો ભાર, બલકે જરાસંઘનાથી ઋણમાંથી મુક્ત થયો હોય એ રીતે તે હળવો ફૂલ બની રહ્યો. વળી પાછો એ રંગરાગમાં પ્રવૃત્ત થયો. mathura નગરીમાં તેમજ શૂર પ્રદેશ પર પ્રવર્તી રહેલી પોતાની આણ યથાવત જોઈને વિષ્ણુને પણ એ હવે અડધો પડધો ભૂલી ગયો. કોઈ વાર વિષ્ણુ સાંભળતો તો મદિરાના કેફમાં હાથ ઉગામતા બબડતો.
અરે વિષ્ણુ છે તો શું, પણ વિષ્ણુનો બાપ આવશે તો પણ અહીં તો જખ મારે છે. પૂછી આવો જા દક્ષિણના પેલા રાજાઓને. સુવર્ણથી ભરેલા ગાડા તેમજ હીરા રત્નો લાદેલા માતંગોના વૃંદના વૃંદ મારા ચરણે ધરીને એમણે મને mathura તરફ પાછો વાળ્યો હતો.
અને પછી વિજયનો આનંદ મનાવતો અને મહાઅમાત્ય પ્રલંબ પાસેથી કદીક કદીક વિષ્ણુની શોધનો હિસાબ લેતો કંસ સુરા અને સુંદરીઓમાં લથબથ બની રહ્યો. એ વાત પણ એ ભૂલી ગયો કે દિવસ કઈ પા ઉગતો અને કઈ દિશામાં ક્યારે આથમી જતો. એકવાર મદિરાની પ્યાલીઓ ઉપર પ્યાલીઓ ખાલી કરી રહેલા કંસને એકાએક કિન્નરીઓના નૃત્ય વચ્ચે ખ્યાલ આવ્યો કે putana ઘણા સમયથી એની નજરે નથી પડી. આ ખ્યાલ સાથે એના જીવને ચટપટી થવા લાગી, પણ મદિરાના ઘેનમાં પૂતનાને એ વળી પાછો ભૂલી ગયો. સુંદરીઓના અંગમર્દનમાં તે ડૂબી રહ્યો. હવે એ ભેકાલ સ્વપ્નોને પણ મદિરાના ઘેનમાં અને રંગરાગમાં ગાળી ઓગાળી નાખતો હતો. સવાર થતા વળી પેલી સુષુપ્ત બની રહેલી ચટપટી જાગૃત બની. putana ક્યારથી દેખાતી નથી? દૂત મોકલીને એણે ઉપવનમાં અને ત્યાંથી બીજે ત્રીજે પૂતનાની તપાસ કરાવી, પણ કશો પત્તો ન લાગતા છેવટે એણે પૂતનાના નાના ભાઈ અઘાસુરનો પત્તો મેળવી એને બોલાવ્યો. સવાલ કર્યો.
અલ્યા અસુર, કેમ તારી મોટી બેન કેટલા ઘણા સમયથી નથી દેખાઈ?
અઘાસુરે નવાઈ દેખાડતા કહ્યું.
નથી દેખાતી મહારાજ? હું જાણું કે putana તો તમારા ભવનમાં હશે.
ભવનમાં એ રહે છે જ ક્યાં હવે? પેલો દુષ્ટ વિષ્ણુ જન્મ્યો છે ત્યારથી તો એ શ્રાવણ માસમાં જન્મેલા બાળકોનો શિકાર કરતી બહાર જ ફરે છે ને.
કેટલા સમયથી નથી દેખાતી મહારાજ?
કંસને અહીં ચીડ ચડી.
અલ્યા મૂર્ખા, મેં એની કઈ નોંધ ઓછી રાખી છે? પણ
પ્યાલીમાંથી બે ત્રણ ઘૂંટડા ભરીને ઉમેર્યું.
છેલ્લે મારી પાસે mathura ના બાળકોને ઠેકાણે પાડ્યાની વાત કરવા આવી હતી. એ પછી એક વાર એ મને કહેતી હતી કે હું હવે ગ્રામ પ્રદેશના બાળકોનો નિકાલ કરી રહી છું, પણ એ પછી એ નથી દેખાઈ. એને જોઈએ કદાચ વર્ષ એક બે વર્ષ જેવું થઈ ગયું હશે.
એકાએક દ્વાર તરફ જોઈને આજ્ઞા કરી.
કોણ છે દ્વાર પર? મહાઅમાત્ય પ્રલંબને બોલાવો અને પેલા તૃણાવર્તને પણ. અહીં ના હોય તો શીઘ્ર દૂત દોડાવીને ઉપવનમાંથી બોલાવી મગાવો.
કંસ હવે ભાગ્યે જ સભા ભરતો હતો. એ ભલો, રંગભવન ભલું, મદિરા ભલી અને કામોત્તેજક નૃત્યો સાથે સુંદરીઓ અને સેજ ભલી. પ્રલંબ આવ્યો. ધૂંધવાઈ રહેલા કંસે એને સવાલ કર્યો.
પ્રલંબ, putana ક્યાં? કેટલા સમયથી તે એને નથી જોઈ?
પ્રલંબ વિચારમાં પડી ગયો. ધીમેથી બબડતો પણ હતો.
અ, સમય તો મહારાજ મેં ને
વચ્ચે જ ત્રાડ નાખતા કંસે કહ્યું.
અલ્યા, દેવકીના પેલા આઠમા ગર્ભને કેટલો સમય થયો એ પર તને યાદ નથી? મારા હાથમાંથી પેલી દુષ્ટ છોકરી છટકી ગઈ હતી એ તો ખબર છે ને? કેટલો સમય થયો?
હા મહારાજ, જુઓ ને, અ, ત્રણ વર્ષ અને આઠ માસ પૂરા મહારાજ. આવતા ચોમાસામાં શ્રાવણ વદ આઠમે ચાર વર્ષ પૂરા થશે.
કંસ ભડીભર પૂતનાને પણ ભૂલી ગયો. પ્રલંબ સામે આંખો કાઢતા સવાલ કર્યો.
ચાર ચાર વર્ષ થવા આયા છતાંય તમે હજી દુષ્ટ વિષ્ણુને પકડી નથી શક્યા પ્રલંબ?
ત્યાં તો તૃણાવર્ત પણ આવી ગયો, પણ એની પાસે putana વિશેની કશી બાતમી ન હતી. એ પણ લોચા મારવા માંડ્યો.
મહારાજ, putana તો આમે મનમોજી થઈ ગઈ છે. આ દેશથી બીજા દેશમાં પણ ઉપડી ગઈ હોય.
કંસ વળી પાછો ચીડાઈ ઉઠ્યો.
ચૂપ કર નાલાયક. putana મારું રાજ્ય છોડીને બીજે ક્યાંય ના જાય. આ પૃથ્વી પર હયાત હોત તો આટલા લાંબા સમય સુધી એ મને મળ્યા વગર રહે જ નહીં.
હકીકતમાં તો પ્રલંબ વગેરે હવે વિષ્ણુની શોધ કરતા થાકવા આવ્યા હતા અને એના પરિણામ સ્વરૂપ એ લોકોએ પણ મન મનાવ્યું હતું કે પૂતનાને મારી નાખેલા અનેકાનેક બાળકોમાં વિષ્ણુનો સમાવેશ પણ નહીં થયો હોય તે કેવી રીતે ખબર? તેણે કહ્યું.
કૃપાનાથ, મારું તથા કેશી તેમજ અરિષ્ટ વગેરેનું અનુમાન એવું છે કે પૂતનાએ મારી નાખેલા બાળકોમાં વિષ્ણુનો પણ નિકાલ થઈ ગયો હોવો જોઈએ.
અરે પણ ખુદ putana ક્યાં છે એની તો તું તપાસ કર.
ક્ષણિક થંભીને ઉમેર્યું.
મારા અનુમાન પ્રમાણે તો એ દુષ્ટા પણ મદિરાગ્રસ્ત થઈને તમારા બધાની પેઠે પ્રમોદમાં પડી ગઈ હશે.
અને લાગલો એણે તિરસ્કાર ભર્યો ફૂંફાડો કર્યો.
પકડી મગાવો એને, જ્યાં હોય ત્યાંથી.
અઘાસુરને પણ કહ્યું,
તું પણ જા અને તારા ભાઈ બકને પૂછીને બે દિવસમાં મારી આગળ હાજર કરો.
તૃણાવર્તને પણ આજ્ઞા કરી.
જીવતી નહીં તો મરેલી પણ મારી આગળ હાજર કરો, નહીં તો તમારા કોઈની ખેર નથી.
પ્રલંબ તથા અઘાસુર સાથે તૃણાવર્ત પણ વંદન કરીને ચાલતો થયો. બહાર નીકળીને અંદરો અંદર સંતલત કરતા કહેવા લાગ્યો,
મહારાજની વાત સાચી છે. ઘણા સમયથી પૂતના જોવા મળી નથી.
અને પછી તો પૂતનાની વાતે આખાએ એ અસુર સમુદાયને ઊંચો નીચો કરી મૂક્યો. ચારે બાજુ દોડાદોડી અને પૂછાપૂછ મચી પડી. આ લોકોના વિચારતંત્રની એક મર્યાદા હતી. એમને કદી એવો ખ્યાલ તો આવ્યો જ નહીં કે વિષ્ણુ જેવો દેવોનો ભગવાન કોઈ સામાન્ય માનવીએ ત્યાં જન્મે અથવા તો ગ્રામ્ય પ્રદેશમાં રહેતો હોય. એમના હિસાબે તો કોઈને કોઈ રાજાને ત્યાં કે શૂર પ્રદેશમાંના અનેકાનેક સામંતોમાંથી કોકને ત્યાં જ હોવો જોઈએ. આ હિસાબે પૂતનાનો પણ કોઈએ સંહાર કર્યો હોય તો એ પણ યાદવોમાંથી જ કોઈકનો કોઈક સામંત હોવો જોઈએ. અને આથી પૂતના જેવી અવધ્ય અને રૂપ બદલી શકનાર મહાસમર્થ રાક્ષસીનું મૃત્યુ ગ્રામ પ્રદેશમાં થયું હશે એવી કોઈને કલ્પના પણ કેવી રીતે આવી શકે? આવી વાત કોઈ કરે તો પણ એકવાર એ બધા હસી જ કાઢે. પૂતનાના વચેટ ભાઈ બકને એકાએક યાદ આવ્યું.
પૂતના અવારનવાર પેલા અઘોરી રાક્ષસ પાસે વિષ લેવા જતી હતી.
અઘોરી પાસે જઈને એણે સવાલ કર્યો.
અલ્યા, પૂતનાનો કઈ પત્તો?
અઘોરીએ નવાઈ સાથે કહ્યું,
કોણ પૂતના?
કેમ અલ્યા આમ બોલે છે? તારી પાસે એ અવારનવાર દવા લેવા નહોતી આવતી?
અઘોરી ઊંઘમાંથી જાગતો હોય એ રીતે હકારમાં ડોકું હલાવવા લાગ્યો.
આહા, પેલી વિષવાળી?
હા હા, એ જ. છેલ્લે તારી પાસે દવા લેવા ક્યારે આવેલી? યાદ કરી જો.
ઘણો સમય થયો, કદાચ એક વર્ષ, કદાચ બે વર્ષ.
અઘોરી ખડખડાટ હસી પડ્યો. બક સામે જોઈને ઉમેર્યું,
<laughs> મારા સ્મરણમાંથી ભૂલાઈ ગઈ છે એટલો સમય થયો.
બકને વહેમ પડ્યો, કદાચ આ અઘોરીએ તો નહીં મારી નાખી હોય ને? પણ પોતે અત્યારે એકલો હતો એ સ્થિતિમાં તેના ઉપર આક્ષેપ કરવો કે છંછેડવો બકને ઠીક ન લાગ્યું.
ઠીક છે.
અઘોરીને દાઢમાં રાખીને તે ચાલતો થયો. બકે કંસના ભવનમાં જઈ પ્રલંબ આગળ અઘોરીની વાત કરી. અંતમાં ઉમેર્યું,
અઘોરીએ તો નહીં મારી નાખી હોય ને?
ના રે ના, આ અઘોરી એવો લાગતો નથી. એ શું કામ પૂતનાને મારી નાખે? પૂતના તો ઉલટી એને ભક્ષ પૂરો પાડતી હતી.
પ્રલંબે કહ્યું. થોડી વારના મૌન પછી તેણે ઉમેર્યું,
કાં તો પેલા બાળ વિષ્ણુના શરણદાતાઓએ કે પછી યાદવ સામંતોએ પૂતનાનો વધ કરેલો. પણ હવે આટલા સમય પછી વધ કરનારનો પત્તો ક્યાંથી મેળવવો? અઘોરીના કહેવા પ્રમાણે બે બે વર્ષથી તો એ દેખાઈ નથી. આટલા સમય પછી કોઈ નિશાની કે પગેરું પણ ક્યાંથી મળશે?
કંસ પણ પૂતનાને બેપતા થયેલી જોઈને બેચેન બની રહ્યો હતો. પ્રલંબને અવારનવાર પૂછ્યા પછી એકવાર એ ભયંકર રીતે છેડાઈ પડ્યો.
અલ્યા બક, અગ અને ધેનુક વગેરે તપાસ તો કરી રહ્યા છો, પણ ક્યાં સુધી તપાસ? જલ્દી કરો, નહીં તો સૌપ્રથમ તમારો જ વધ કરી નાખીશ.
પ્રલંબને તો બેઉ બાજુનું દુઃખ હતું. જો એમ કહે કે યાદવ સામંતોએ પૂતનાનો વધ કર્યો હોય એવો મને વહેમ છે, તો એ જ વખતે કંસ કહેશે,
તો પછી તું મહાઅમાત્ય શાનો થયો?
અરે, ક્રોધમાં આવી પોતાનો કદાચ વધ પણ કરી નાખે. આ હિસાબે ઉલટાનું એણે તો એમ જ કહેવું પડ્યું હતું કે
મહારાજ, પૂતના કદાચ વિષ્ણુની તપાસમાં આપણા રાજ્યની બહાર ગઈ હોય અને ત્યાં એનો કોઈએ વધ કરી નાખ્યો હોય તો? અમને એવો વહેમ પડ્યો છે.
અલ્યા હા,
કંસની યાદદાસ્ત તાજી થતી હોય એ રીતે ડોકું હલાવતા એ કહેવા લાગ્યો.
કેટલાક સમય ઉપર છેદીરાજ દમઘોષને ત્યાં ચાર ભુજા અને ત્રણ નેત્રોવાળો કુમાર જન્મ્યાની વાત આપણા બાતમીદારે લખી હતી. ત્યાં તો પૂતના નહીં ગઈ હોય ને?
પ્રલંબે આ વાત પકડી લીધી. તેણે કહ્યું,
એમ જ હશે કૃપાનાથ. પૂતના કદાચ ચાર ભુજાવાળા કુમારની વાત સાંભળી છેદીરાજને ત્યાં ગઈ હોય તો બનવા જોગ છે. ત્યાં જઈને એણે આ કુમારને સ્તન પર કરાવવાનો પ્રયત્ન કર્યો હોય અને દમઘોષના હાથમાં સપડાઈ ગઈ હોય તો દમઘોષે વધ પણ કરાવી નાખ્યો હોય. આમે દમઘોષ vasudev નો બનોવી થાય છે અને એનો હાથ પૂતના જેવી તમારી દૂતી હાથમાં આવતા જૂનું વેર વાળે પણ ખરો.
પણ આપણી તપાસમાં આ કુમાર વિષ્ણુનો અવતાર હોય તેમ નથી લાગ્યું. એક જાતની ખોડ છે. આ કુમારને જોવા માટે દમઘોષે સામેથી ઘણા રાજાઓને નિમંત્ર્યા હતા. મને પણ એણે વિનંતી કરી હતી, પણ દમઘોષ vasudev નો બનોવી છે એમ ગણીને મેં એનું નિમંત્રણ ન સ્વીકાર્યું. આ બધું જોતા લાગે છે કે દમઘોષના આ કુમારમાં દૈવત જેવું છે જ નહીં. તો પછી પૂતના બીજા રાજ્યમાં જઈને આવું સાહસ શું કામ કરે?
કંસે કહ્યું,
છતાંય આપણે ગુપ્તચર મોકલીને તપાસ તો કરાવીએ મહારાજ.
પ્રલંબ હવે આ પ્રકરણને ઠેલવા અને ઠંડુ પાડવા માંગતો હતો અને એણે કંસના દેખતા જ તૃણાવતને બોલાવીને આજ્ઞા કરી. પૂતના જેવી રાક્ષસીનું અદૃશ્ય થવું એ નાની સૂની વાત ન હતી. નારદના કહેવાથી કંસ તેમજ તેની રાણીઓ જાણતા હતા કે પૂતના પોતે ગત જન્મમાં બલિરાજાની પુત્રી હતી અને શસ્ત્ર અસ્ત્રથી સદાય એ અવધ્ય હતી. ખુદ કંસની રાણીઓ પણ પૂતનાના લોપ થવાની વાત સાંભળીને આપી બની ગઈ હતી. અસ્તિએ કંસને કહ્યું પણ ખરું.
મહારાજ, માનો ન માનો, પણ તમારો કોઈક દુશ્મન અદૃશ્ય રીતે મોટો થઈ રહ્યો છે. યાદવ કુળમાં અંદરખાને અગ્નિ ધૂંધવાઈ રહ્યો હોય તો પૂરો પૂરો સંભવ છે.
પ્રાપ્તિએ ઉમેર્યું,
હા મહારાજ, ભૂગર્ભમાં કોઈ ભારે તરકટ પણ રચાઈ રહ્યું હોય તેવું લાગે છે.
અને પછી તો mathura તેમજ શૂર પ્રદેશ પર નવેસરથી ત્રાસનો પવન ફૂંકાઈ રહ્યો. નગરની અંદર ગુપ્તચરોની અદ્રશ્ય જાળ પથરાઈ વળી તો ગ્રામ્ય પ્રદેશ પર અઘાસુર, બકાસુર, ધેનુકાસુર અને વ્યોમાસુર વગેરે અસુરોના ધાડા પણ ચારે બાજુ પથરાઈ વળ્યા.